હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે છે રવિવાર અને સવારનું બધું જ કામ થઈ ગયું છે અને યુવરાજભાઈ અમારો અહીંયા રમે છે, લલીપંપ ખાય છે અને રમે છે. ભાગ લઈ આવ્યો છે તો ભાઈ અમારો રમે છે અને ભાગ ખાય છે. તો આજ ફરી સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. અને કરણભાઈ અમારો મોબાઈલ જોવે છે. રવિવારે રજા હોય તો એને બીજું તો કાંઈ કામ હોય નહીં, તો મોબાઈલ જોવાનું કામ કરે છે. અને કરણના પપ્પા તો સૂઈ ગયા, એ કે આજે રવિવાર છે તો એ કે મારે આરામ કરવું છે. અને પછી તો બધું જ ઘરનું કામ કરી બપોરનું જમવાનું બનાવી નાખ્યું, કઢી અને બાજરાના રોટલા. અને પછી તો અમે જમવા બેસી ગયા. અને પછી તો અમે જમીને ઉઠ્યા તો ત્રણ વાગી ગયા. તો અમારે કરણભાઈ લઈ આવ્યો ભાગ અને ચા બનાવવાની હતી ને આ ભાઈ જો અમારા રોવે છે. તો ફ્રેન્ડ, વાગી ગયા છે ચાર અને હું તૈયાર થઈ ગઈ છું ને યુવરાજને તૈયાર કરી દીધો છે અને કરણને પણ તૈયાર કરી દીધો છે. અને કરણભાઈ અમારા દફતર પણ લઈ લીધો છે અને અમારે ક્યાં જવું છે તો ચાલો તમને કહું. તો અમારે જવું છે ઓખા. આજે રવિવાર છે તો કરણને પણ રજા છે અને એના પપ્પાને પણ રજા છે. તો રવિવાર છે એટલે અમે જઈએ છીએ ઓખા, કારણ કે ગણપતિ બેસાડ્યું છે ઓખા, તો અમે ત્યાં જાશું. તો અમારે કરણને ને યુવરાજને ગણપતિ બહુ ગમે, તો એટલે મેં કીધું ચાલો આપણે એક ચક્કર મારી આવીએ અને રજા છે એટલે આટો મારી આવીએ. તો ફેમિલી, ચાર વાગી ગયા છે ને અમારે નીકળવાનું છે. તો અમારે કરણભાઈ ને યુવરાજભાઈ ને બધા જ તૈયાર છે અને કરણના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો ફટાફટ નીકળીએ. તો અમે થેલો લઈ લીધો છે, યુવરાજભાઈના કપડાં, બાકી તો અમારે એક જ રાત રોકાવાનું છે એટલે બીજા કપડાં કાંઈ લીધા નથી. તો ચાલો ફટાફટ અમારે સ્કૂટીથી જવાનું છે. તો કરણભાઈને એના પપ્પા બારે પણ નીકળી ગયા છે અને પછી તો અડધા રસ્તે પહોંચ્યા ત્યારે વીડિયો બનાવ્યો, તો રસ્તામાં પછી વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે સ્કૂટીમાં જઈએ છીએ એટલે યુવરાજ થોડોક વાયડો છે, એટલે પછી બહુ વીડિયો બનાવવાનું કાંઈ મેળ આવે નહીં, એટલે પછી મેં થોડોક જ બનાવ્યો, વધારે વીડિયો કાંઈ બનાવ્યો નથી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો અને કેવો નહીં કમેન્ટ કરીને કહેજો. અને ઓખામાં એક મોટી પ્રોબ્લેમ છે કે મમ્મીના ઘરે જવું હોય તો પાટા ટપીને જવાનું હોય અને ક્યાંય પણ રસ્તો છે જ નહીં, એટલે બહુ આગેથી દરિયા બાજુથી ફરીને જવું પડશે. તો કરણના પપ્પા કહે છે હું એ કે ફરીને આવતો રહું ને અહીંયાથી મારી મમ્મીનો ઘર ખાલી જરાક જ દૂર થાય, પાટા ટપી જાય એટલે આવી જાય ઘર, પણ એટલું ફરી ફરીને જવું પડે કે વાત જવા દ્યો, ઘણું બધું ફરીને જવું પડે. તો અમને કરણના પપ્પાએ અહીંયા ઉતારી નાખ્યા છે, તો અમે તો પાટા ટપી જઈશું એટલે ઘર આવી જશે. પણ કરણના પપ્પા તો કેટલી વાર પછી પહોંચવાના છે, કારણ કે બહુ પાટા પૂરા થઈ જાય ત્યાર પછી રસ્તો આવે, દરિયા બાજુથી ફરી ફરી અને પછી ઘરે આવશે ઘણો બધો પલ્લો કરીને. અને અમારે તો હાલીને અહીંયાથી અમે તો હમણાં પહોંચી જઈશું, સાવ નજીક જ ઘર છે, પણ એને ફરીને આવવાનું છે, સ્કૂટી છે એટલે. અને અમે તો હાલીને હાલો હમણાં પહોંચી જઈશું. અને પાટા ટપીને પછી જો એક આવી સાંકડી ગલી આવે, એ ગલીમાંથી જઈએ એટલે ફટાફટ ઘર આવી જાય. અને અમારે યુવરાજભાઈ ને કરણભાઈ બહુ જ ખુશ થાય છે. એ કે ગણપતિ આગળ જઈએ છીએ એમ કહેતા હતા, મમ્મી ગણપતિ કેવો છે, જલ્દી હાલો આપણે પહોંચી જઈએ, જલ્દી ગણપતિ જોવો છે. અને અહીંયા આવીએ એટલે અમારા યુવરાજભાઈ પણ બહુ જ ખુશ થઈ જાય અને કરણભાઈ તો પહોંચી પણ ગયા એવું લાગે છે, ઘણા બધા આગળ છે. એ તો અમારી આગળ આગળ હાયલો જાય છે ભાઈ, અને અમે હું ને યુવરાજ અમે પાછળ પાછળ જઈએ છીએ. તો મેં કરણને બોલાવ્યું, મેં કીધું ઊભો તો રે, વિડીયો બનાવવું છે. તો ભાઈ અમારા થોડીક વાર ઊભા રહી ગયા. અને જો અહીંયા માંડવો દેખાય છે, ત્યાં ગણપતિ છે અને ત્યાં જ મારી મમ્મીનું ઘર છે. તો ફાઇનલી અમે ગણપતિ આગળ આવી ગયા છીએ. તો પહેલાં તો અમે ગણપતિ દાદાના દર્શન કરશું અને થોડીક વાર અહીંયા યુવરાજ અને કરણ બે રમશે અને પછી અમે ફોટા પાડશું અને પછી મમ્મીના ઘરે જાશું. તો જો આ છે ગણપતિ, તો તમે પણ દર્શન કરી લ્યો અને અમે પણ દર્શન કરી લીધા. અને પછી તો થોડાક ફોટા પણ પાડી લીધા અહીંયા ઊભા રહીને, હું ને યુવરાજ ને કરણ ને બધા જ. તો તમને કેવો લાગ્યો ગણપતિ દાદાનો ડેકોરેશન કહેજો કમેન્ટમાં. અને પછી તો યુવરાજ અને કરણ બે અહીંયા રમે છે. તો કરણને ને યુવરાજને તો બેયને અહીંયા આવીને મજા પડી ગઈ, તો બે રમે છે. અને હું અહીંયા બેઠી છું કારણ કે બેન છે નહીં ઘરે, એ ગયા છે મોબાઈલ લેવા, એને નવો મોબાઈલ લેવો તો એટલે એ ગયા છે બેય. અને મારો ભાઈ છે, નાનો ભાઈ સૂતો છે અને મોટા ભાઈની તબિયત સારી નથી, તો આજે જ બાટલા ચડાવવા ગયા હતા, તો એ બાટલા ચડાવીને આવ્યા છે, તો એને મજા નથી. તો બે ભાઈ છે નહીં અને બેન મારા ગયા છે મોબાઈલ લેવા અને મારા મમ્મી પણ બહાર ગયા છે, તો એ પણ થોડી વારમાં આવશે. અને પછી તો યુવરાજ અહીંયા ભરિયામાં કાંકરા વીણવા બેસી ગયો છે. અને કરણભાઈ અમારો મોબાઈલ જોવે છે અને ઘણી વાર થઈ ગઈ પણ હજી કરણના પપ્પા તો આવ્યા નથી. અને પછી તો હું ને યુવરાજ બારે આવી ગયા, તો અહીંયા મારી બીજી બેનનો દીકરો છે, એ ને યુવરાજ બે રમકડાથી રમે છે. અને અમે ઘરે આવીને પંદર વીસ મિનિટ બેઠા ત્યારે કરણના પપ્પા હવે છેટ આવ્યા છે. તો એ પણ આવીને ગણપતિ દાદાના દર્શન કરી લીધા, થોડાક ફોટા પાડી લીધા. અને અમે ચાલીને વહેલા પહોંચી આવ્યા અને કરણના પપ્પા સ્કૂટીથી હવે છેટ પહોંચ્યા છે. તો થોડીક જ વારમાં મારી બેન પણ આવી ગઈ છે, મોબાઈલ લેવા ગઈ હતી તો એ પણ મોબાઈલ લઈને આવી ગઈ છે. અને મમ્મી પણ બહાર ગયા હતા તો એ પણ આવી ગયા છે.
તો મમ્મી આવું બધું લઈ આવ્યા છે, સફરજન ને બીજા શું છે, જમરૂખ ને બધું બકાલું લઈ આવ્યા. તો અમારે યુવરાજભાઈ તો બેસી ગયો છે ખાવા અને પછી મારે શું બાકી રહેવું, હું પણ ખાવા બેસી ગઈ. અને પછી તો સાંજ થઈ એટલે સરસ મજાના ગીત વાગતા હતા, એટલે યુવરાજને એનો પપ્પા લઈ ગયો રમવા, પણ આ ભાઈ તો રોવા માંડ્યા. અને પછી તો કરણના પપ્પાને ડિસ્કો કરવાનો મળે એટલે એ તો મૂકે જ નહીં. તો જોઈ લ્યો, એ તો ડિસ્કો કરવા લાગી ગયો. ગણપતિ દાદાના ગીત સરસ મજાના વાગતા હતા અને એ ડિસ્કો કરતા હતા. અને પછી તો આઠ વાગ્યા એટલે આરતી કરવાનું ચાલુ કરી દીધું, કારણ કે છેક મીઠાપુરથી ગણપતિ આગળ આવ્યા છીએ તો આરતી તો કરવી જ પડે. તો પછી તો અમે આરતી કરી લીધી. અને આજનો વિડીયો આટલો જ. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરજો ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કહેજો કમેન્ટમાં.